નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે લાખો ખેડૂતોને થશે ફાયદો, 3 લાખ રૂપિયા સુધીનું દેવું માફ, ખેડૂતોને ઘર બેઠા 3 લાખ રૂપિયા સહાય, માત્ર 600 રૂપિયામાં ગેસ સિલિન્ડર, પરિણીત મહિલાઓને 6000 સહાય, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જનધન ખાતા ધારકોને 2 લાખ રૂપિયા સહાય, પીવા અને સિંચાઈ માટે મળશે પાણી, ગુજરાતમાં પડશે કડકડતી ઠંડી. મિત્રો, તમામ નવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા નવા વીડિયો પહોંચતા રહે. લાખો ખેડૂતોને થશે ફાયદો. કેન્દ્ર સરકારે રવિ પાકો જેવા કે રાયડો, ઘઉં, ચણા, મશરૂમ અને કસુંબી જેવા પાકો માટે ટેકાના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. જેમાં ઘઉંમાં પ્રતિ ક્વિન્ટલે 150 રૂપિયાનો, જવમાં 15 રૂપિયા, ચણામાં 105 રૂપિયા, મશરૂમમાં 425 રૂપિયા, સરસવામાં 200 રૂપિયા અને કસુંબીમાં 150 રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલે વધારો કરાયો છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ખરીફ અને રવિ પાકના વાવેતર પહેલા સરકાર ટેકાના ભાવ જાહેર કરતી હોય છે. 3 લાખ રૂપિયા સુધીની લોન માફ. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો પર દેવાનો બોજો છે, જે કુલ થઈને 90,695 કરોડ રૂપિયા થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ 3 લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે 20-25 એવા ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા છે, જેમ કે જેના 8 લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અનેક કિસાન સંઘ સમિતિ દ્વારા ખેડૂત માફીની માંગણી કરવામાં આવી રહી છે, પણ ભાજપ સરકાર દ્વારા કોઈપણ પ્રક્રિયાનો જવાબ મળી રહ્યો નથી. ખેડૂતોને ઘરે બેઠા 3 લાખ રૂપિયા સહાય. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ G20 મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું હતું. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તે એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. માત્ર 600 રૂપિયામાં ગેસ સિલિન્ડર. દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધતી રહી છે અને તેમાં પણ જો રસોઈ ગેસ બાટલાના ભાવમાં વધારો થાય ત્યારે ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જાય છે. ત્યારે હવે 600 રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો આપવામાં આવશે. આ માટે કેન્દ્ર સરકાર 75 લાખ કનેક્શન આપવાની તૈયારી કરી રહી છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈ ગેસનો બાટલો દેવામાં આવશે. અન્ય દેશની તુલનામાં અસરકારક રહી શકે છે. પરિણીત મહિલાઓને 6000 રૂપિયા સહાય. મહિલા માટે ખુશખબર છે, કેન્દ્ર સરકાર આપશે 6000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં પ્રથમ ગર્ભાવસ્થા અને સ્તનપાન કરવાની મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં છે. આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો હોય છે. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં ઘટાડો થયો છે. ક્રૂડના ભાવ ઘટીને $75 બેરલની આસપાસ આવી ગયો છે. જેથી સાઉદી અરબે એશિયાઈ દેશોને સસ્તા ભાવે ક્રૂડ વેચવાનો નિર્ણય લીધો છે. છેલ્લા 7 મહિનામાં પ્રથમ વખત છે જ્યારે સાઉદી અરબે તેના ફ્લેગશિપ ક્રૂડની કિંમતમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આનાથી ભારતને પણ રાહત મળશે, જેની સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. વિજાપુર માર્કેટ ખાતે નવી મગફળી અને કપાસની ધોધમાર આવક થઈ હતી અને ભાવ પણ સારા મળ્યા હતા. આજે યાર્ડમાં મગફળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ છે. કપાસની પણ સારામાં સારી આવક નોંધાઈ હતી. જોકે મગફળીના ભાવમાં વધારો અને કપાસના ભાવમાં સામાન્ય નોંધાઈ હતી. વિજાપુર માર્કેટ યાર્ડમાં રોજની કપાસની લગભગ 3000થી 4000 બોરીની આવક નોંધાતી હોય છે. આજે કપાસની 2395 બોરીની નોંધાઈ હતી, જ્યારે કપાસનો નીચો ભાવ 1250 રૂપિયા પ્રતિ મણે તેમજ 1446 રૂપિયા મણનો ભાવ નોંધાયો હતો. કપાસના ભાવ હાલ ઘટ્યા હોય તેવું લાગી રહ્યું છે. જનધન ખાતા ધારકોને મળશે 2 લાખ રૂપિયા સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના મોદી સરકારે 2014માં શરૂ કરી છે. 9 વર્ષમાં આ ખાતાઓની સંખ્યા વધીને 50 કરોડથી વધુ થઈ ગઈ છે. સૌથી મોટી વાત તો એ છે કે આમાંથી 56% ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે. જનધન ખાતું બેંકો દ્વારા ઝીરો બેલેન્સ પર ખોલવામાં આવે છે. ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપે ડેબિટ કાર્ડ મળે છે. આ ડેબિટ કાર્ડ માત્ર 2 લાખનો અકસ્માત વીમો પણ ઉપલબ્ધ છે. આ ઉપરાંત 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટ સુવિધા પણ આપવામાં આવે છે. પીવા માટે, સિંચાઈ માટે મળશે પાણી. રવિ પાકને લઈ રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણય મુજબ ઉત્તર ગુજરાતમાં સુજલામ સુફલામ યોજના અન્વયે અને સૌરાષ્ટ્રને સૌની યોજના થકી પીવા માટે તેમજ સિંચાઈ માટે પાણી આગામી 15 માર્ચ 2024 સુધી આપવામાં આવશે. તે માટે 26,136 એમસીએફટી અને પીવાના ઉપયોગ માટે 4,565 એમસીએફટી મળીને કુલ 30,801 એમસીએફટી પાણીનો 15 માર્ચ 2024 સુધી પૂરું પાડવામાં આવશે. નિર્ણયને પગલે રવિ પાક લેતા ખેડૂતોને ફાયદો થશે. ગુજરાતમાં ઠંડી પડશે કડકડતી ઠંડી.
ઉત્તર ભારતમાં હિમવર્ષાની આગાહી છે, જેને લઈ ગુજરાતમાં ઠંડી વધશે. અંબાલાલ પટેલે વાવાઝોડા સાથે માવઠાની આગાહી કરી છે. બીજી તરફ રાજ્યમાં કડકડતી ઠંડી પણ પડશે. ડિસેમ્બરના અંત સુધીમાં જોરદાર ઠંડીનો અનુભવ થશે. ઉત્તર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ ઠંડીની સંભાવના છે. 25 ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરીથી કમોસમી વરસાદ થશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર, લાઈક કરો, કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.